એ મણી, એ મણી, ક્યાં મરી ગઈ છો તું? એ ક્યાંય નથી મરી, સંડાસમાં છું. અરે રે બાપા, તો સંડાસમાંથી છે ને હાથ ધોઈને બહાર ગુડાજે. એ મારે હજી એક જ લીંડું પડ્યું છે, મારે હજી વાર લાગશે. તું બોલ, તારે શું કામ છે? અરે મણી, તું સંડાસ જાતો લીંડા ગણશો તો કેટલા લીંડા એ ઊભી થાશો? એ 10-20 લીંડા પડે ને તઈ જ હું ઊભી થાવ. તું તો હાવ લીંકુડી પેટની નીકળી. અરે ભલે ની હું ગમે એટલા લીંડા પાડું, તારે શું કામ છે? ઈ તું તારા જડબામાંથી બોલની. એ આજ હોળી છે ને, તો બધા સાણા લેવા આવશે, તો મારે છે ને સાણાનું ધ્યાન રાખવા જાવું છે. તો તું મારી ભેગી આવે સાણાનું ધ્યાન રાખવા? એમ મારે તારું કામ હતું. એ હા, હું હાવ નવરી છું, હમણાં જ તાર ભેગી આવું. હા, તો તું તારા લીંડા ગણીને પછી આવજે, તારું મારું કામ પતાઈ લઉં. બાપરે બાપ, સંપા, તે તો આ સાણાનો આખો વાડો ભરી લીધો છે. હા, તે ભરી જ લઉં ને, સાણા મારે હાલતા ચાલતા જોતા હોય, ચેક કરવો હોય, મને કઈક કમર દુખતી હોય, કઈક માથું દુખતું હોય તો હું સાણાનો જ ચેક કરું. માથું કોણ જાનવર સાણાને ચેક કરે? લે, તે હું નથી ચેક કરતી. તારી તો વાત જ અલગ છે સંપા. ઈ બધું તો ઠીક સંપા, પણ તારે નથી ઢોર, તો એક તો બધો પોદરો તું લઈ આવતી ક્યાંથી? અરે આ રેઠિયા ઢોર કોના હાટુ હોય? આપણા હાટુ છે ને. જ્યાં ત્યાં પોદરો કરે ને તો હું વાહે વાહે રખડતી, જ્યાં ત્યાં પોદરો કરે ને તો વાહે વાહે રખડતી, એટલે એટલા બધા મારા સાણા થપાઈ ગયા. જો એલી, આ છોકરાઓના અવાજ આવવા માંડ્યા. છોકરા મને લાગે છે આવે છે સાણા ચોરવા.
હોળી માતા હોળી, સાણા લઈ ગયા સોરી.
સંપા, તારી વાત હાચી હો, જો આ આવવા માંડ્યા. ભલે ના આવે, સંપાન વાડામાં એમનેમ કોઈ નો આવી હગે. અરે અરે મણી, પણ આ તડકો તો જો, કેવો તડકો લાગે છે મને તો. એમાંય પાછ તને ખબર હશે, હું કાલે જ 500 રૂપિયાનું ફેશિયલ કરાવીને આવી. ઓલી પાર્લર વાળીએ મને ચોખ્ખું કીધું તું કે તડકે ક્યાંય જાતા નહીં. લે એલી સંપા, પાછી તો કેતીય નથી. અહીંયા સાણાનું ધ્યાન રાખવામાં કેવું તે કીધું તો પાર્લરમાં ગઈ તો તે મને કાનો કીધું? કેમ, તારે શું કરાવું તું? તારું જડબું તો સારું જ છે. લે એલી, મારે ફેશિયલ કરાવું તું, મને શોખ ન હોય ફેશિયલ કરવાનો? એ મારી ઘરે આવજે, હું તને પોદરાનું ફેશિયલ કરી દઈ, એકદમ મોઢું ચમકી જાહે.
હોળી માતા હોળી, સાણા લઈ ગયા સોરી.
એ છોકરા, અહીંયા કોને પૂછીને તું કર્યો છો વાડામાં?
અરે સંપા માસી, તમારા વાડામાં તો જો કેટલા સાણા છે, થોડાક સાણા આપી દ્યો ની મને.
એ આ કઈ તારા હાટુ નથી થાય, પણ હું તને બે જ સાણા આપે, એકથી વધારે એક સાણું નહીં આપું. લે આલે બે સાણા, ઉપર હાલ, તાર ઘર ભેગો થા, અહીંયા હવે દેખાડો જ દેતો નહીં.
અરે સંપા માસી, તમે તો હાવ કંજૂસ જીવડા. જો આખો વાડો સાણાનો ભર્યો ને તમે બે જ સાણા દીધા.
હા, તે એટલા જ હોય, કઈ બહુ ઝાઝા સાણા ન હોય. તમારા આખા ગામમાં સાણા ઉઘરાવા હોય, બધા આખું આખું તગારું દે, કેટલો સાણો થાય? એટલી સાણાનું હોળી કઈ પ્રગટાવવાનું હોય?
આને બહુ છે ને સાણા સાણા, જો આખો સાણો હરગાઈ નાખું.
હાલ હવે નીચે જા. હાલ મણી, હવે તો રોંઢો થયો, હવે ઘરે જાય પછી રાંધવું નહીં હોય. પછી હજી તો આપણે હોળીના ગીત ગાવાના છે ને રમવું છે ને મજા આવી જાય આજ તો. હા હો, રમવાની ને ગીત ગાવાની તો હોળી ઉપર બહુ મજા આવી જાય. હાલ હાલ, જલ્દી આપણે જાય. અરે આવો સંપાબેન. લે, હજી તો તમે એકલા જ આવ્યા, ઓલા મણીની કોઈ નથી આવ્યા? ના રે ના સંપાબેન, હજી તો કોઈ નથી આવ્યું. આ આ ગુડાણી મણીએ. એ હજી હોળી દર્શનની વાર છે ને, તા બે ત્રણ ગીત ગાઈ લઈ. એ કાંતાબેન, તમે જ ગીત ઉપાડો ની પેલું. ઉઈ સંપકની સંપા તું, ઉઈ સંપા, ઉઈ સંપા, ઉઈ સંપા, ઉઈ સંપા. તું કેમ આડી હવરી ટોલા મારે, આમ સંપક ભાઈ ગોતે તને, ઉઈ સંપા, ઉઈ સંપા, ઉઈ સંપા. અરે હું તો ઘરેથી જ આવી, સંપક મને નોરે ગોતે, ઉઈ સંપા, ઉઈ સંપા, ઉઈ સંપા. ઉઈ સંપા તું તો ચુલુમુલી સી, ઉઈ સંપા તું તો નખરાળી, ઉઈ સંપા, ઉઈ સંપા, ઉઈ સંપા. વાહ, બાકી તમે તો 2025 નું ગીત એમ ગાયું હો. હા, તે સંપાબેન એમ જ હોય ને, આપણે અત્યારના જમાનાના માણસો છે. હાલો, હવે હું એકાદું મણીનું ગીત ઉપાડી દઉં. એ ઓલી મણી રે, રસ્તામાં પોદરો ઉપાડતી તી, ઓલી મણી રે, એમાં વાહેથી ઢીંઢે માર્યું આકલે, ઓલી મણી રે. એ ઓલી મણી ઢીંઢું ભાંગી ગયું કરતી તી. એ સીબડી, તને ગીત આવડતા ન હોય તો હું ગાતી હોય? તે તો અમારા ગીતનું સત્યાનાશ કરી નાખ્યું. એલ્યું, તમે બધું ગાઓ તો મને ગાવાનો શોખ હોય ને તો મેં ઉપાડ્યું. એલ્યું, સાંભળ્યું? જો, બંદૂકનો અવાજ આવ્યો. હાલો, હોળી પ્રગટી ગઈ હશે. એ પાછું હરખ્યું હાલજો, પાછું અંધારામાં ઠેબા લેત્યું નહીં. હાલો, આજ તો જેના નવા નવા લગ્ન થયા ને ઈ જોવા મળશે. હા, તારે તો એને જ જોવાનો ઉપાડો હોય ને. હા, તે ઉપાડો તો હોય ને, ગામમાં કોણ કોણ નવી વહુ આવી જોવા ન મળે? જોયું ને, અડધા તો દર્શન કરીને વઈ ગયા, આપણે તો ગામની પાછળ જ હોય. એ સંપા, સગન્યો દેખાય છે, સગન્યાનું વહુ કાં નથી દેખાતી? હા હે બાપા, હમણાં દેખાય. તૈયાર થઈને આવતી હોય તો વાર તો લાગે ને. આ જો આવી ગઈ. તૈયાર થતા તો વાર લાગે ને બિસાડ્યુંને. હા એલી, લાડી તો બહુ હારી લઈ આવ્યો હો. હા, લાડી 1.25 લાખની લઈ આવ્યો ભાઈ રે. એ ભાભી, તમે હમા હું હોળીના દર્શન કરવા આવો છો? આમ આટા ફરવાના છે. એ બેન, તમે ઊંધા સાવ, અમે તો સીતા જ આટા ફરી છે. એ સંપા, બધા આમ જ આટા ફરે છે, આપણે જ ઊંધિયું છે ઈ. એ તો ફરી જાવ આમ તો મારું મોઢું હું જોવો છો બધું? એ હોળી માતા, તમારો તપારો તો બહુ સારો લાગે છે, બધાયનું સારું કરજો, પણ શરૂઆત મારાથી કરજો. એ ભાભી, ધક્કા મારો માની, થોડાક ચેતા હાલો ની, અહીંયા કઈ નથી લાડવો લૂંટાઈ જતો. પણ બેન, તમે હાલતા જ નથી તો મારે તમને ધક્કા જ મારવા પડે ને. એ બધા આગળ હાલે ને પછી હું હાલું, કઈ અગાઉ તો હું કઈ ધોઈડી ન જાઉં. એ મણી, તું ગુડાની આગળ કોનું જડબું જોઈને ઊભી છો? હાલવા માંડની. એ હાલો ભાભી, હવે તમારી જગ્યા થઈ ગઈ. લે, તમે મારા ભાઈનો હાથ નથી પકડ્યો? એ નવા નવા કપલ હોય ને એ હાથ પકડીને જ હાલે. ના, અમે નો હાલી, અમે મર્યાદામાં જ હાલી. જોઈ તમારી મર્યાદા, મર્યાદાને પૂછડું તો માથે તો ઓઢ્યું નથી. લાય હોળી માતા સામે મેં સાંજી લઉં, મેં સાંજવી તો હોળીમાં બહુ શુભ કહેવાય. એ આ ભૂત આવી ગયું કે હું આ હું બાઘડ બિલ્લો થયો છો? એ મેં સાંજી છે નવરી ની, આ જો તો ખરા, મારી આંખોમાં મેં છે, કાંઈ બાઘડ બિલ્લો નથી થઈ. એ પણ તમારે એટલી બધી મેં સાંજીને ક્યાં જાવ છે? થોડી થોડી અંજાય, આ તો હાવ મોઢાની દઈ નાખી તમે. એ મૂર્ખી, તને કાંઈ ખબર છે? હોળી માતા સામે મેં સાઈન ને તો તારી આંખની રતન કોઈ દી જાય જ નહીં. આ તો આખા મોઢે આંજી દ્યો ને, આખા મોઢે તમારું રતન કોઈ દી જાય જ નહીં. એ સંપા, તાર હાહુ છે ને હાસુ કે છે, આ છે ને મેં સાંજવાથી રોશની આપણી આંખોની વધે. હા તો તમે આંજી લ્યો ને, આ વાટકો ભરીને લઈ આવ્યા છે. હા, તે એમ બધું આંજવાનું છે, તમારે નો આંજવી હોય ને તો કાંઈ નહીં. હા તે આંજો ની, હું એકલી આંધળી થાય ને તો મને કાંઈ વાંધો નથી, પણ તમને બધું દેખાવું જોઈએ. અને ફ્રેન્ડ, તમારે કોઈને મેં સાંજવી હોય ને તો મારા સાસુ પાસે વઈ આવજો. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? અને હેપી હોલી ફ્રેન્ડ. અને ફ્રેન્ડ, તમારા ગામમાં કે તમારા શહેરમાં હોલીનું કેવું દહન થાય છે ને કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને હા, તમને અમારા વિડીયો પસંદ આવતા હોય ને તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, પૂરેપૂરા વિડીયો અમારા જોજો તો જ તમને આગળ મજા આવશે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.